Bhavnagar શહેરમાં સુભાષનગર ખાતે ભગવાનેશ્વર મહાદેવના મંદિરેથી ઓગણચાલીસમી રથયાત્રાનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો. સવારે પહિંદ વિધિ સોનાના સાવરણાથી કરવામાં આવી હતી. વિધિ સાંસદ નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય સહિતના જોડાયા હતા. ભગવાનની વિધિ બાદ રથયાત્રાનો પ્રારંભ કરાયો હતો. ભાવનગરના સુભાષનગરથી જ રથયાત્રાનો પ્રારંભ થયા બાદ આગળ ટ્રક, છકડા સહિત સ્લોટ સાથે ત્રણ કિલોમીટર લાંબી રથયાત્રાના અંતે ભગવાન રથમાં બિરાજમાન હતા. સુભાષનગરથી રથ મહિલા કોલેજ, ત્યાંથી ઘોઘા સર્કલ, ત્યારબાદ શિવાજી સર્કલ તરફ બપોર સુધીમાં પહોંચ્યો હતો. મોટી સંખ્યામાં લોકો ભગવાનના દર્શન કરવા માટે રસ્તા ઉપર ઊભેલા નજરે પડતા હતા. ભાવનગર શહેરમાં ઓગણચાલીસમી રથયાત્રા પસાર થતાં જ સમગ્ર શહેર કેસરીયામાં ફેરવાઈ ગયું હતું.
દ્વારા કરવામાં આવ્યું. આપણે વચ્ચે ઉપસ્થિત પ્રદેશ ભાજપાના અગ્રણી અને રાજકોટના પ્રભારી માનનીય શ્રી ધવલભાઈ દવેને વિનંતી કરીએ આજના પ્રસંગે એમની લાગણી વ્યક્ત કરવા માટે. શ્રી ધવલભાઈ દવે.
પરમ પૂજ્ય વિશ્વંભરદાસજી મહારાજ.